હાલ રોહિત્યા, કાંઈ આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું છે.
હા ઓ હિત્યા, આ હિત્યા, તાર લેસન થઈ ગયું હે?
શું રોહિત્યા? હા રોહિત્યા, મારે લેસન થઈ ગયું છે.
હિત્યા, મારે બધું બાકી જ છે.
તો સાહેબ તને હેને વાકો રાખીને મારવાના હે, જોજે લે.
હે?
હા.
તો હિત્યા મારે ભણવા ના આવું?
ના રોહિત્યા, હાલ નિશાળે ને બીજા દીએ પાછો તને મારશે. સાહેબને તું એમ કહી દીધ મને તાવ આવી ગયો એટલે સાહેબ તને નહીં મારે.
એ હા હિત્યા.
એ રોહિત્યા, આમે ઘોડો પીડ્યો.
શું હિત્યા? ભલે ને પડો, આપણે શું?
હાલ ને આપણે લઈ લે, રમવા થાશે.
હવે અહીંયા કડવી ડોશી હે, દેખી જશે ને તો મારી મારી સોઈતરા પાડી નાખશે આપડા.
આ રોહિત્યા, આપણે આના કારણે હંતે તે કડી ડોશી આમ વહી જશે, પછી આપણે ઘોડો લઈને ઘરે રમશું, મજા આવશે રોહિત્યા.
એ હા હિત્યા.
આ ગરું હુકાઈ ગયું, લાય હેને પાણી પીતી આવું, પછી આટલું ફર્યું બોર નાખીશ.
આ રોહિત્યા, ડોશી આમ દે, હાલ બુસ મારવા જવું હે ને?
હા હાલ હાલ જઈ.
હાલ એક કાયા જઈને ડોશી પાછી આવશે. આ રોહિત્યા, ઘોડો છે નવે નવો હો.
હા હો હિત્યા, નવે નવો હે નહીં?
હા, આમ તો જો કેવો હે.
હા હો.
એટલે જ રોહિત્યા હું તને બુસ મારવાનું કેતો તો. આ રોહિત્યા, હવે આપણે વાતો નથી કરી, હાલ કાયા કા લઈને વ્યા જાય.
એ હા.
લે લે, મારા દીકરા ઘોડો સોરે જાય. ઉભા રહ્યો. શું કરું? હું પાણી પીવા ગઈ લે તાય છોકરાનો ઘોડો પીડ્યો તો ને એ લઈને વી ગયા. ઉભા રહ્યો,
આ રોહિત્યા, ઘડી ડોશીને ખબર પડી જાય લાગે, લોકો વાણ વાણ આવે ભાઈ.
શું હિત્યા? એ હા.
ઉભા રહ્યો. મારા દીકરા ઘોડો લઈ જાય હો. કેટલે કેટલે જવાના ભાગી ભાગી. ઉભા રહ્યો, તમારી ખબર પડે. ઉભા રહ્યો. મારા દીકરા ઘોડો લઈને ક્યાં જવું હે? મારા દીકરા હું પાણી પીવા ગઈ ત્યાં લઈને વી આયા. મારા દીકરા કેવા સોરકણા હે, કેવા સોરકણા હો. છોકરાનો ઘોડો નથી રહેવા દેતા. આ એવો હે, હમણે એક દાબી દે તો એને હું રે દે. લે લે, મારા દીકરા બટકું ભરીને વહી ગયા. આપ તો જો કેટલા બધા દાંતોડિયા બેવરે દીધા. એ તમારું સાયલે હારું થાય તોય ઘોડો લઈને વહી ગયા. લાય હવે ઘરે હાલી જાવ. આપ તો જો સોડા કાઢી નાખ્યા.
હાયમાં, બાપા રે.
એ ભાઈ, આ ખાટલો તને છુવા આપ્યો છે તો શાંતિ જાળે ને.
અરે ડોક્ટર સાહેબ, ઘણી મારે હોવું છે, પણ આમાં જીવડા હવરે અને આમાં જીવડા હવરે ને માથામાં જીવડા હવરે, શું કરું સાહેબ?
હવે તને ત્રણ ઠેકાણે ડોલકા કીડો કરડ્યો છે તો પછી હળો પડ્યો છે તને. લે,
પણ સાહેબ એમ નહીં, બીજે સાહેબ નહીં પડે ને.
ના ના, ત્રણ જગ્યાએ કરડ્યો છે ને એટલે એ થોડાક દેરી છે. હા ભાઈ, હા
સાહેબ તમે શાંતિથી બેહો, મને મારી રીતે હાલવા દો સાહેબ.
હા હા, પાછો સુઈ જાય છે.
કોઈ માં.
હા હા હા, શું કરું લ્યો, ત્રણ જગ્યાએ ડોલકા કીડો કરડ્યો અને અત્યારે જીવડા હવરે છે.
હા સાહેબ.
લ્યો, શું કરું?
અને ડોક્ટર સાહેબ
હા,
હવે તો ભૂખ લાગી, સફરજનનું કંઈક થાય હોય કરો ને બાપા.
સફરજન મેં ઓનલાઈનમાં મગાયા છે, આવતા હશે. હા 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 હા
ઓનલાઈનમાં કઈ વાંધો નહીં, દોઢ કિલોનું કહી દીજો.
હા હા હા, બે કિલો કીધા. હા ભાઈ.
એ ડુઆ, એ ડુઆ,
લે હો રાયડું ભાડે.
એ ડુઆ, ઓલા ગોબરા છોકરા, ઓલો છોકરાનો ઘોડો રમવાનો હતો ને, ત્યાં સોરીને જાતા હતા, તે હું દેખી ગઈ ને તે મેં પકડીને માર્યા.
હા
તે બે એને મારા દીકરા બટકે છોટી ગયા ને બટકા ભરી લીધા. આમ જુઓ.
આ લે બટકા ભરી લીધા તો તારા ડો હાથ ઇન્જેક્શન લેવા પડશે.
હા ડુઆ, એ હાથ અનિશા લેવા જોઈશે.
હા,
એ ક્યાં લેવા જઈશું?
એ ઓલું હાલતું ફાલતું દવાખાનું નથી?
હા, એ તો હાલો ડુઆ, હાલે જાય.
હા અહીંયા હાલ હાલ ડોશી.
હા
હાયમાં ઓય બાપા.
આ સાહેબ,
એટલે એ ભાઈ, આવી રીતે હોય મને બીવડાવી દીધો.
એ મેં કે સાહેબ તમે હુતા હોય ને તો મેં કે જોરથી રાય પાડો ને તો ઉઠી જાય.
હા, શું પ્રોબ્લેમ છે બોલ?
એ મારી ડોશીને બટકા ભર્યા એ છોકરાએ.
કોને બટકા ભર્યા? છોકરે?
હા
ઓહો હો, આ ડોશીને તો હાવ તોડી નાખી છે.
હા સાહેબ,
હવે આને હે ને બે ત્રણ ઇન્જેક્શન મારવા પડશે.
આ આખા બે ત્રણ મારવા દો સાહેબ.
હા, આ માણા એ બટકા ભર્યા હોય એટલે માણા કૂતરા કરતા ઝેરી આવે.
હે
હા, એટલે આ બે ત્રણ દીનું રોકાણ હોતક કરવું પડશે. હા હા, આ ડોશીને ખાટલામાં છુરાવો.
ના હોય સાહેબ. એ હા સાહેબ.
એ ભાઈ, ઊભો થઈ જાય. આ ડોશીને સુવાનું, ઇન્જેક્શન મારવાના.
આમ તો યાર ડોશી.
એ ઊભો થાય,
એ ભાઈ ઊભો થા ને.
ઊભો નહીં થાય એમ. હા,
હે
Oh my God!
ઊભો કરો.
બીજા ડોશી ભલે પડ્યો, એને તેવ છે, એને દહદીથી રોકાણ કર્યું છે.
હે છે
હા, એના ડોલકા કીડો ત્રણ જગ્યાએ કર્યો.
એવું હે? આ ઢોલ ખાઈ ગયો.
હા, મોટો માથા વાળો હતો.
એ કેવો હતો સાહેબ? હે તે અમાર ઓલે આવે એવો
હા, હવે આ ડોલકા કીડો તો સારો કહેવાય. આ ડોશીને તમે હે ને બે જગ્યાએ બેટક્યા ભર્યા છે. હવે રોકાણ કેટલા દી નો આવે એ બે ત્રણ દી રોકો પછી ખબર પડે આગળ.
તે કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, અને ખર્ચો પણ વધી જશે હો ભાઈ તમારે,
હાય સાહેબ,
કેટલા થાય?
વીસ પચીસ હજાર થઈ જશે.
એટલા બધા સાહેબ નથી મારા આગળ.
તો પછી ડોશીને લઈ જા. હા, બીજા દવાખાને.
એ ના, હું કઈ કરી વારી. હાલો ને, હું પૈસા લઈ આવીશ.
હા, એમ તો વાંધો નહીં.
હાય સાહેબ, સાહેબ,
શું પ્રોબ્લેમ છે ભાઈ?
સાહેબ, આવી રીતના કઈ થોડાક દર્દી રે તમે કઈ સાહેબ મારી હોય આગળ પાછળ કોઈ નથી, એટલે તમે ધ્યાન ન દેતા બાબા.
એટલે એ ભાઈ, એ એ સાનો રહી જા, સાનો રહી જા. હમણાં એક એની ચક્કર મારવાનું છે. હા,
એમ નહીં સાહેબ, તમે તો પણ તને કેંડા બગડ્યા છે લતાયા.
ઓનલાઈન માં મગાયા એટલે બે દી ની વાર લાગે, પાછા ને આવી જા. હા હા.